ક્યાંથી આવો છો તમે?
અત્યારથી અહીં પેરેડાઇઝ પાસે રહીએ છીએ,
પેરેડાઇઝ પાસે રહો છો, પોરબંદર. શું તકલીફ થતી?
નવા ફુવારા પાસે.
શું તકલીફ થતી?
હાથ ઊંચો નહીં થતો તો.
હાથ ઊંચો નહોતો થતો. શું શું તકલીફ થતી? ક્યાં દુખતું હતું?
હા,
તકલીફ ઘણી બધી હતી. આ હાથ ઊંચો જ નહોતો થતો.
આ
છેલ્લા આઠ કે દસ વર્ષ થઈ ગયા.
પાછળ
ઘણી દવાઓ કરી દીધી, ઘણી જગ્યાએ જઈ આવ્યા અમે, પણ ફેર નહોતો પડતો.
ત્યાંથી ફેર નહોતો પડતો?
ના.
ડોક દુખતી હતી, ડોકથી આખો હાથ દુખતો.
હાથ
હાથ ઉપર જ નહોતો થતો. આ હાથ ખાલી બસ આટલો જ થતો.
કેટલો ઊંચો થતો?
આમ એટલો થતો,
એટલો થતો. અત્યારે
અત્યારે તો હા
માથું નતું ઓરાવાતું આમ.
માથું નહોતું વળાતું.
હા,
હવે જો તૂટી જાય માથું, ઘણું થાય.
અત્યારે કેટલો ઊંચો થાય? અત્યારે એટલો થઈ જાય છે. પેલા એટલો નહોતો થતો.
કાંઈ નહોતું થતું સાહેબ. ઘણી બધી દવાઓ કરી હતી અને ઘણું બધું જોયું. અમે ઘણા ડોક્ટરો પાસે પણ ગયા હતા, એક્યુપંચર બધું કરાયું.
એ પણ કરાવ્યું, એનાથી ફાયદો ન થયો.
હા, એનાથી ફાયદો નથી. પછી અમે આ તમારું જોયું બધું.
કેટલા ટાઈમથી કેટલા ટાઈમથી તકલીફ હતી?
તકલીફ તો છેલ્લા આઠેક વર્ષ થયા છે, આઠ કે દસ વર્ષ થઈ ગયા છે.
આઠ વર્ષ. તમે મને પાંચ વર્ષ લખાવ્યા.
એ તો ફોટો પડ્યો એને પાંચ વર્ષ થયા છે, બાકી પહેલેથી તકલીફ હતી.
હમ
તકલીફ દસ વર્ષથી છે.
દસ વર્ષ થયા છે, પણ કોઈ એનો ઈલાજ ઘણો પછી બીજા ડૉક્ટર પાસે જે ઇન્જેક્શન લીધું અને એનાથી કંઈ ફેર ન પડ્યો.
પેલાનો ફેર ન પડ્યો.
તમારી પાસે જ્યારે તમારી ખબર પડી ને પહેલી વાર મેં ચાલો એકવાર અહીંયા જઈ આવીએ અને જોયો બીજો તમારો અને જોયું કે ના ના કામ સારું છે. પછી આવ્યા તો અમને એમ લાગ્યું કે એક જ વાર આવ્યા પછી તો અમે ઘણી બધી રાહત થઈ ગઈ. સરખી રીતે સૂઈ શકે છે, કામ કરી શકે છે. નહીંતર કંઈ કામ નહોતા કરે, બસ આ આ મારો હાથ દુખે છે, હાથ દુખે છે, એક જ ફરિયાદ મારી પાસે.
એક જ ફરિયાદ.
હું એ થાકી ગયો હતો કે હવે મારે શું કરવું, હવે ક્યાં લઈ જવા. એક તો લઈ જાઉં તો એ તકલીફ, એને એક તો બહાર જવાની એલર્જી કે ત્યાં મુસાફરી કરી નથી શકતો. એટલે પછી અહીંયા તમારી પાસે આવ્યો. તમારી પાસે ગયા પછી આઠ દિવસે અમે પાછા બીજી વાર તમને બતાવવા આવ્યા છે. ખાલી બતાવવા જાય એક જ એવામાં અમને એટલી બધી રાહત થઈ ગઈ હતી. બહુ સારું થયું.
આપણે બે વાર બતાવ્યું,
હમ
એટલે આ બીજી વાર થયું અમે આવ્યા છે.
આજે બીજી વાર થયું. અત્યારે દુખાવો થાય છે તમને?
હમ
ના, હવે નથી.
ઘણી બધી સાહેબ રાહત છે.
દસ વર્ષથી દુખતી હતી ને આપણે બે વારમાં મટાડી એક જ વાર.
હા, એક જ વારમાં જોયું તમારે જે તમે જે રીતે એની ટ્રીટમેન્ટ કરી અને જે રીતે આ બધું કસરતો બધી કરાવી અને ડોક ખેંચી અને હાથને બધી માલિશ કરી, એટલે મને એમ લાગ્યું કે હવે આ લગભગ સારું થઈ જશે ભગવાનની દયાથી ને બધું તમે જે રીતે મહેનત કરી છે ને સો ટકા સાહેબ અમે સફળ થયા.
આપણે કોઈ દવા કે એવું કંઈ આપ્યું તમને, ઇન્જેક્શન કે એવું કંઈ?
કોઈ દવા નથી આપી. તમે ખાલી દુખાવો થાય તો ગોળી તમે લેવાનું કીધી, ગોળીની જરૂર અમને નથી પડી.
એ નથી જરૂર પડી.
ના, એ કોઈ
ગોળી એમને જ પડી છે ઘરે. બે બે
તમારું શું કહેવું, આવી સારવાર લેવાય કે ના
લેવાય, લેવી જોઈએ.
સારવાર લેવી જોઈએ? કેમ કે યુટ્યુબમાં ઘણા લોકો તમારે વિડીયો જોઈને જોવે છે. તમારું શું કહેવું?
હું હાથની કસરત કરવા ગઈ હતી મહિનો દિવસ, પણ કઈ ફેર નતો પડતો.
એનાથી ફેર ન પડ્યો, અહીંયા આવતા ફેર પડી ગયો.
હમ.
સો ટકા અમને રાહત થઈ ગઈ. મને ઘણી બધી રાહત થઈ ગઈ સાહેબ આને, કે હવે એક સંતોષ થઈ ગયો કે એને થોડું સારું થઈ ગયું.
તમે કીધું કે હવે તમારે આવવાની જરૂર જ નથી.
સારું.
એ એક નવાઈની વાત છે. નહીંતર તો બધા ડોક્ટર એમ કોઈ કહેતા જ નથી, ના પાછા બધે આવજો.
હા, ખોટું શું આ સારું થઈ ગયું તો ખોટા પૈસાનો બગાડ.
ના ના, બરાબર છે. તમારી એ મેં જોઈ સચ્ચાઈ અને તમારી કામની જે રીત છે એ બધી મેં જોઈ, બહુ મને ગમ્યું કે આટલી રાહત
એ જોઈ. તમારું શું કેવું છે આવી સારવાર?
લેવી જોઈએ આ.
માણસે તકલીફ હોય તો લેવી જ જોઈએ ને.
અત્યારે મેઇન વસ્તુ આપણે એ છે કે અહીં કોઈ દવા નથી આપી, કોઈ ઓપરેશન નથી કર્યું, કોઈ ઇન્જેક્શન નથી.
હમ કોઈ દવા નથી લીધી, કોઈ દવા તમે આપી નથી.
હવે થોડીક આપણે ચેન્જીસ કરવાનો લાઈફસ્ટાઈલની, થોડુંક ધ્યાન રાખીને કામ કરવાનું, એટલે કોઈ કઈ
હમ
હા હા.
ન હોય.
અરે આ બધું કામ કરે કઈ કામ નતું થતું, બસ હાથ લઈને બેઠા રહેતા. હવે તો કપડાં ધોવે છે, રસોઈ કરે છે, બધું કરે છે અને બધું થાય છે એનાથી.
શરીર કરે
એટલે એ મને એક વધારે ફાયદો એને તો થયો જ છે, પણ સો ટકા મને હું મારો આમ બેચેન થઈ જતો, એના હાથ પકડીને બેસતા નથી. બસ એક જ ફરિયાદ, એક જ ફરિયાદ, હાથ દુખે છે, અહીંયા દુખે છે, ડોક દુખે છે, બધું જતું રહ્યું છે.
એ બધું જતો રહ્યો, એ બધો જતો રહ્યો. સારું, જય સિયારામ.
ચાલો, જય શ્રી રામ સાહેબ. Thank you સાહેબ, તમે જે અમારો સારવાર અમને આપી એ બદલ બહુ સારી સારવાર અમને મળી.
Thank you.